નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો તમિલી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના જાણીતા અભિનેતા દિલ્હી ગણેશનું નિધન થયું છે. અભિનેતા લાંબા સમયથી બીમાર હતા, ત્યારબાદ તેમણે નવ નવેમ્બરના રોજ એંસી વર્ષની વયે આ દુનિયા છોડી દીધી હતી. તેમના પુત્ર મહાદેવને તેમના મૃત્યુની પુષ્ટિ કરી છે. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તમને જણાવી દઈએ કે દિલ્હી ગણેશે પોતાની ફિલ્મી કરિયરમાં ચારસોથી વધુ ફિલ્મોમાં કામ કર્યું હતું. ઇન્સ્ટાગ્રામ સ્ટોરી પર પોસ્ટ કરતા દિલ્હી ગણેશના પુત્ર મહાદેવે લખ્યું, અમને જણાવતા ખૂબ જ દુઃખ થાય છે કે અમારા પિતા દિલ્હી ગણેશનું નવ નવેમ્બરની રાત્રે લગભગ અગિયાર વાગે નિધન થયું છે. કમલ હાસનની ઇન્ડિયન ટુને દિલ્હી ગણેશની છેલ્લી ફિલ્મ હતી. દિવંગત અભિનેતા દિલ્હી ગણેશે ઓગણીસો ને સોતેરમાં બાલાચંદ્રની ફિલ્મ પતિના પ્રવેશમાંથી પોતાની ફિલ્મ કારકિર્દીમાં શરૂઆત કરી હતી. જી હા મિત્રો, તેમણે તમિલી, તેલુગુ અને મલયાલમમાં ચારસોથી વધુ ફિલ્મોમાં કામ કર્યું હતું. નાયકમ, માઇકલ માધનાકામ, રાજન, સિદ્ધુ ભૈરવી, ઇરુવરી જેવી ફિલ્મોમાં ઘણું કામ કર્યું હતું. અભિનયને ખૂબ જ પ્રશંસા કરવામાં આવી હતી. તે છેલ્લે કમલ હાસનની ફિલ્મ ઇન્ડિયન ટુમાં જોવા મળ્યા હતા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં.